તમને ઘણા વખતથી કમરમાં દુખાવો હોય તો પછી તમને લો ગ્રેડ ઇન્ફેક્શન અથવા પછી ટ્યુમર, મતલબ કે કેન્સર હોઈ શકે છે. હવે આ બે વસ્તુ ક્યારે હોઈ શકે છે? સૌથી પહેલાં તો તમારી ઉંમર જો વધારે હોય, પચાસ પંચાવનથી વધારે તમારી ઉંમર હોય, એની સાથે સાથે તમને રાત્રે દુખાવો વધારે થતો હોય, જો તાવ આવતો હોય તો ઇન્ફેક્શન હોઈ શકે છે. બીજું કે આ બધી જ વસ્તુ હોય એની સાથે સાથે તમને ભૂખ ન લાગતી હોય, તમારા વજન ઓછું થઈ ગયેલું હોય, એની સાથે સાથે એ કઈ રીતે ખબર પડે છે કે તમારા કપડાં લૂઝ પડી ગયેલા હોય. જો આ બધી જ વસ્તુઓ હોય તો એક લો ગ્રેડ ઇન્ફેક્શન અથવા તો ટ્યુમર કે કેન્સર હોઈ શકે છે. તમને જો છ આઠ મહિનાથી આ બધી જ તકલીફ હોય ને, તો તમારે આઈડિયલી એમઆરઆઈ કરાવવો જોઈએ. સૌથી પહેલાં તો તમે ક્વોલિફાઈડ સ્પાઇન સર્જનને મળો, એ તમારો એમઆરઆઈ કરાવશે અને જરૂર પડશે તો તમને એડિશનલ ઇન્વેસ્ટિગેશનનું કહેશે. અધરવાઇઝ આ વસ્તુમાંથી આપણને મોટા ભાગે બધું જ ખ્યાલ આવી જાય છે કે તમને ઇન્ફેક્શન છે, ટ્યુમર છે, જે પણ વસ્તુ છે, અને તેની ટ્રીટમેન્ટ જો અર્લી સ્ટેજમાં હોય તો ખૂબ જ સારી થઈ શકે છે અને તમે આ દુખાવામાંથી બહાર ઇઝીલી આવી શકો છો. ધન્યવાદ.